નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો લો આવી ગઈ છે પ્રાથમિક શિક્ષકો માટે ખુશખબરી. પહેલાં આવી હતી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે. મહત્વનો એક પરિપત્ર છે જાહેર થયો છે વિભાગ તરફથી. પરિપત્રની જે જાહેરાત છે આવી ગઈ છે અને લાંબા ગાળા પછી એક ખુશખબરી પણ આવી છે, કેમ કે અપડેટ છે મિત્રો વારંવાર આપણને અલગ અલગ માધ્યમના જોવા મળતા હોય છે. તો આજની અપડેટ પ્રાથમિક શિક્ષકો માટેની છે, તો તમામ ઉમેદવારો માહિતી જરૂર નિહાળજો. અને ખાસ મિત્રો, નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો, કેમ કે આપણે પીડીએફ મૂકેલી છે. જે દસ વર્ષનું ભરતી કેલેન્ડર મિત્રો બે હજાર તેત્રીસ સુધીનું આવ્યું છે, એની પીડીએફ આપણે ટેલિગ્રામમાં મૂકેલી છે. તો ખાસ મિત્રો, આના વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા આપણે પોસ્ટમાં એની લિંક મૂકેલી છે, તો જરૂર તમે જોઈન કરી શકો છો. અપડેટ છે કે મિત્રો, શિક્ષકો માટે બમ્પર ભરતીના ન્યૂઝ હતા, એનો વીડિયો મૂકેલો છે, ખાસ અચૂક જોવાનું ભૂલશો નહીં. વાત કરીએ મિત્રો, તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ શાસન અધિકારીને તમામ અહીંયા એક પરિપત્ર સૂચના કરવામાં આવી છે કે સરકારી પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યાઓ વિગત મોકલવી બાબતે અહીંયા તમને જોવા મળ્યું છે. સરકારી પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યાઓ વિગતો મોકલી બાબતે તો ઉપરોક્ત વિશે જણાવવાનું કે રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓમાં કાયમી શિક્ષકની નિમણૂક ન થાય ત્યાં સુધી મિત્રો અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની નિમણૂકી અર્થે સમગ્ર શિક્ષા કચેરી દ્વારા જાહેરાત આપવામાં આવેલી હતી, જે અન્વયે ઉમેદવારો દ્વારા ઓનલાઈન અરજી દર્શાવેલ છે. જિલ્લા પસંદગીના આધારે જિલ્લાવાર જ્ઞાન સહાયકોની યાદી તમામ જિલ્લા નગર શિક્ષણ સમિતિને મોકલવામાં આવેલ છે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા જે અપડેટ છે મિત્રો નીકળીને આવી છે, જેની વાત કરીએ તો આ અન્વયે આપના તાબા હેઠળની સરકારી પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાય કરાર આધારિત નિમણૂક અંગે કચેરી કક્ષા જિલ્લાવાર જગ્યાઓ ફાળવણી કરવાઈ હોવાથી સામેલ પત્રમાં ધોરણ એકથી પાંચ અને છ થી આઠમાં ચોખ્ખી ખાલી જગ્યાઓ અંગે વિગતો ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ અગિયાર કલાક સુધી પહેલાં આ કચેરીને મળી જાય એવી જે ઈમેલ આઈડી પણ તમને જોવા મળી રહી છે. તો ખાસ મિત્રો, જે અગિયાર માસ ઉપર જે પ્રાથમિકમાં શિક્ષક થવા માગી રહ્યા છે એમના માટે અપડેટ છે. નવા કંઈ ન્યૂઝ જ્ઞાન સહાયકને લગતા અથવા વિદ્યા સહાયક લગતા આવશે, ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.